કીડા વે તો એક બહુ કર્યો હાવ. માલ ઢોરને હાવ સડી બેઠા નીકળ્યા હાવ કીડા કીડા.
આ છોકરા બધા શું કરે મારા બેટા? એમ કામ ધંધો કઈ કરતા નથી ને એમને એમ બગડી જાય. આ ટકુડી, આ માલને કાંઈક નિરણ નાખ, નિરણ.
એ હા. ઓય દીદી, તને ના આઈ આની
હવે નિરણ નાખો. આ બધા માલ ઢોર ભૂખા મરે, એને ધોળિયા ત્યાં શેટા રહેજો, એ માથું માર દે.
હા.
એ ટકુડી બકુડી, નિરણ વાઢો, પછી માલને નિરણ નાખો. ને ઓલો જાફરો છે ક્યાં?
એ લાકડા શીરે, તમે તો કીધું તું.
આ બધા નીકળું કામ જ કરાવે નીકળું. આ કે ને ઓલું કે ને મારે લાકડા સીરવાના.
એવું છે એમને તો શીરવા દ્યો લાકડા. અ ટકુડી બકુડી, હવે તો નિરણ લઈ આવો, હવે તો નિરણ લઈ આવો.
એ હો, લઈ આવી આગળી. ઓલા જાફરાને તો કઈ કામ ન આપે, આપણે બધું કામ કરવાનું. ઓલાને તો ખાલી એક જ કામ આપે તો બધું કરવાનું કામ. એને ખાલી એક બર્તન સીરવાનું કામ. એને કઈ કામ જ ન આપે, અમારે જ બધું કરવાનું હોય. કેટલીક હવે વાઢવાનું કીધું, એટલે તો ઘણી. હવે બીજી મોટી બેન્ડ આલે. હા, બીજી બેન્ડ એ બાંધી દે. અહીંયા મૂકું, એ બાંધી દે બીજી બેન્ડ. કેટલીક વાઢવાનું કીધું હે. હાલો હવે એટલું તો થઈ જાય. હાલ હવે પૂરો બાંધી દીધો હોય તો હાલ કરે.
એ હા, અમે હવે નીરણ વાઢી આવ્યું. હવે કોઈ બીજું કામ હોય તો કહો, પછી અમે ઘેર જઈએ.
હવે દૂધ દેતી રહેજો.
એ હવે અમે નહીં જાય, ઓલા ઝાપડાને કહો. ઈ કહીએ ને લાકડા શીરે હજી નથી શીરાણા. અમે જો તો બધું કામ કરી નાખ્યું. તો હવે નથી સીરવા લાકડા.
તે હું મોય લાકડા શીરા, તમને કામ દે તો તમને ભીં પડી જાય. એ હા, હવે તમ તારે ઘેર જાવ, હવે કઈ કામ નથી.
વાવ લાગ્યો, એક નંબર.